વડોદરા શહેરના ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે ઝોન બે વિસ્તારના તમામ પોલીસ સ્ટેશનમાં ચોરી થયેલા રિકવર થયેલા મુદ્દામાલનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ફરિયાદીને છવ્વીસ લાખનો મુદ્દામાલ પરત કરવામાં આવ્યો હતો. વડોદરા શહેર પોલીસ દ્વારા ઝોન બેમાં સમાવેશ પોલીસ સ્ટેશનના છ, જેમાં કે પ- Raopura, Navapura, J P police station, Gotri, Atladara, Akota, Raopura police સ્ટેશનમાં સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન સહિત રોકડ રકમ ફરિયાદીઓને પરત કરવામાં આવ્યું હતું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં વડોદરા શહેર પોલીસ ડીસીપી ઝોન બેના મંજીતા વણઝારા, એસીપી ડી ડિવિઝન એવી કાટકર, ગોત્રી પીઆઈ સહિત છ પોલીસ સ્ટેશનના પીઆઈની ઉપસ્થિતિમાં ફરિયાદીને મુદ્દામાલ પરત કરવામાં આવ્યા હતા. ફરિયાદીને મુદ્દામાલ પરત મળતા જ પોલીસે તેમણે ફરિયાદીઓએ પોલીસનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી મોબાઈલ ચોરી થઈ હોય, જે આપણે ઈ એફઆઈઆર કરાવડાવીએ છીએ, પછી રૂબરૂ એફઆઈઆર પણ મળે છે. મોબાઈલ ચોરી હોય, મુદ્દામાલ હોય, સોનું હોય, પૈસા હોય, ક્યાંક ગુના દાખલ થયેલા હોય, ગુના પછી ઘણી બધી રિકવરી પોલીસ ખૂબ મહેનત કરતી હોય છે. વડોદરા શહેર પોલીસ દ્વારા ઝોન ઝોન ટુ વિસ્તાર છે, જ્યાં અમારે છ પોલીસ સ્ટેશન છે, એની અંદરથી અમે જે મુદ્દામાલ રિકવર કર્યો છે એની અંદર અમે લગભગ ટોટલ સત્તર લાખ રૂપિયાનો મુદ્દામાલ છે. અમે લોકોને જેની પણ કિંમતી મુદ્દામાલ છે એમને લોકોને અહીંયા પરત કરેલ છે, જેમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ જેની અંદર અમે અઠ્યાવીસ જેટલા મોબાઈલ રિકવર કર્યા છે. એ જેના પર મુદ્દામાલ હતો, જેમની પણ આ જેના પણ આ મોબાઈલ હતા એમને પરત કર્યા છે. સાથે સાથે કેશ અને સોનું જેનું પણ ક્યાંક ચોરાયું હતું, ક્યાંક પોલીસે પણ ખૂબ ડિટેક્શનમાં મહેનત કરી હોય અને જેમને પણ જે પણ હકદાર હતા, જે દાવેદાર હતા, જે ફરિયાદી હતા એમને સુપ્રત કરવામાં આવી છે. લગભગ બાર લાખ જેટલું સોનું અને કેશ એમને પરત મળી છે. એટલે વડોદરા શહેર પોલીસ હંમેશા પ્રયત્ન કરે છે કે એમની સુરક્ષા અને જાનમાલની સુરક્ષા રહે અને એમના કિંમતી મુદ્દામાલ ઝડપથી પરત મળે. તે અંતર્ગત અત્યારે ડીસીપી ઝોન ટુ ની ટીમ દ્વારા આ કાર્યક્રમ તેરા તુજકો અર્પણનું આયોજન કરવામાં આવેલું છે.